હાલો, જય શ્રી કૃષ્ણ, સીતારામ, કેમ છો બધાય? મજામાં? તો બે દીથી સારું છે. આપણે કાલે દેશી ઉપાય કર્યો હતો ને, નહીં ને અયણી નાખી હતી, પછી માથું મટી ગયું ને કાંઈક વરસાદનું ઠંડુ વાતાવરણ થઈ ગયું. તો મેં કીધું હાલો, હમણાં તો બહુ ગરમી પડી તો માથું દુખ્યું, તો એ ઉપાય આપણને ફાયદો થયો. તો મેં કીધું હાલો આપણે આપણા સબસ્ક્રાઈબરોને બતાવી દઈએ. તો જો મેં કીધું હાલો, જો આજે નાહી ધોઈને ફ્રી થઈ ગયા. ઘડિયાળમાં કેટલા વાગ્યા? ફીટ ત્રણ થઈ ગયા છે. તો મેં કીધું હાલો આપણે સબસ્ક્રાઈબરોને બતાવી દઈએ. તો આજે બીજો દેશી ઉપાય કરવાનો છે. બહુ હમણાં તો ગરમી થતી, મેં કીધું હાલો હજી એક આપણે ઉપાય કરી દઈએ ને આપણે સબસ્ક્રાઈબરોને બતાવી દઈએ. તો કઈ ઉપાય કરીએ એ તમે જોડાઈ રહેજો. જય માતાજી. તો જો હાલો આપણે આજે કુંવર પાઠનો દેશી ઉપાય કરવાનો છે, માથામાં ઠંડક હારું. તો જો આ રીતનું આપણે કુંવર પાઠું લીધું છે, તો એને બે બાજુથી ઝીણી આ હાંસી કાઢીને જો આ રીતની સુધારીને મિક્સરમાં કાઢી લેવાની હરવે હરવે. કાંઈ તો બહુ છે એમાંય પણ નિરાંત રાખતા રાખતા આપણે આ રીતનું કરવાનું છે. તો જો શિકાઈસવાળું તો હોય પણ ધ્યાન રાખતા રાખતા નિરાંતે જો આ રીતે આપણે કુંવર પાઠુંનો મસ્કો કાઢી લઈએ મિક્સરમાં. તો જો આ રીતનું સુધારી લેવાનું. તો જો આ રીતની આપણે પ્રોસેસ કરશું મિક્સરમાં. તો બધી નીકળી ગયું છે કુંવરપાઠમાંથી મસ્કો. તો હવે આપણે એટલું કાઢીને પૂરું થયું તો મિક્સરમાં હમણાં ઝેરી નાખશું. તો જો મસ્ત સુધારાઈ ગયું છે બધું કુંવરપાઠું. તો આ રીતનું આપણે હવે મિક્સરમાં પીલી નાખીએ. તો હાલો આગળ જોડાઈ રહેજો. તો આગળ જોડાય હવે માથામાં આપણે માલિશ કરશું.
તો માલિશ કરશું હમાઈએ તો માથાને કેટલી ઠંડક રહે તમે આગળ જોડાઈ રહેજો. વાળ લીસા થાય તો ખાસ કરીને જોઈએ. કુંવરપાઠું નરવું એટલું છે અને માથામાં ઠંડક પણ બહુ આપે. આપણે તો અણીને નઈને લીમડો એ નાખ્યો પણ એ સારો લાગ્યો, માથું ઉતરી ગયું. એ પછી આજે સવારે મહેંદી નાખી લાલ કલર મેટ, તો તે પછી કલર મેટ મહેંદી કાઢીને બપોરે આપણે નવરા થયા તે પછી હાલો મેં કીધું આપણે કુંવરપાઠું નાખી દઈએ. તો વાળ એકદમ લીસા લીસા, તેલ નાખ્યું હોય ને એવું એકદમ એટલા મસ્ત થઈ ગયા છે. તો હાલો આગળ જોડાઈ રહેજો. તો આ રીતનું આપણે માલિશ કરશું હમાઈએ, એકદમ આમ મૂરિયામાં ઉતરી જાય એ રીતનું તેલ જેમ નાખીએ એ જ રીતે નાખવાનું, જેમ ઘસી ઘસીને અંદર આ મસલ મસ્ત બહુ મજા આવી. તો માથાનું ને સારું છે. જો આ રીતનું આપણે એવું મને એ જ દુખતું તાલકું જ ઉનાળો આખો. તો જો આ રીતનું આપણે તેલ નાખીએ એમ હમાય નાખીને માથું બાંધી લઈએ. તો પીસડેમાંય આપણે પણ નાખશું. ત્રણ ચાર દિવસથી કોળા હતા તો આપણે અયણી નાખી, મહેંદી નાખી અને આજે આ કુંવર પાઠું નાખ્યું. તો મેં કીધું હાલો આપણે દેશી ઉપાય કરીએ તો માથાને કંઈક સારું. તો હમણાં તો બહુ બે દી થયા તો સારું છે. આપણે અયણીની નાખ્યું નહીં ને તે પછી તો બહુ સારું છે. તો જો આ રીતે આપણે તેલ નાખ્યું એ રીતે નાખીને હવે ઘૂસું કાઢી લેવું, પછી બાંધી લેવું માથું. તો બાંધીને માથું હાવ અસલનું કૂચું કાઢીને આપણે બાંધી લેવું. તો કઈ રીતે જો તમે વાળ લીસા થઈ જાય તમને આગળ બતાવો. હાવ સ્મુલાય એમ વાળ થઈ જાય એકદમ. તો જો કેટલા મસ્ત વાળ થઈ ગયા, કુંવર પાઠું નાખ્યું. તો જો આ રીતનું આપણે હજી માથામાં તેલ નથી નાખ્યું, પણ ખાલી કુંવર પાઠું જ નાખ્યું. કાલ પછી આપણે તેલ નાખશું માથે, કુંવર પાઠું સુકાઈ જાય પછી આપણે કાઢવું નથી, ધોઈને એમનેમ રાખવાનું છે. તો જો આ રીતનું આપણે નાખ્યું છે તો કેટલા વાળ લીસા થઈ ગયા અને માથું નહીં વિખાય આપણું, એકદમ સરસ લીસું થઈ જાય. તો હાલો આગળ જોડાઈ રહેજો. જો કોઈ પણ આ રીતનું પ્રોસેસ કરતું હોય તો ખાસ કરીને કમેન્ટ કરજો. વિડીયો સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. નવા હોય ખાસ કરીને બેલ આઇકન દબાવજો. તો હાલો જય માતાજી, આગળ જોડાઈ રહેજો. અને વિડીયો સારો લાગ્યો હોય કે આ આપણી પ્રોસેસ સારી લાગતી હોય તો તમે ખાસ કરીને કમેન્ટ કરજો. જેને પણ માથું દુખતું હોય તો એ આ ખાસ કરીને પ્રોસેસ કરે, આપણે કરી.
તો જો આ રીતના આપણે તાણી અંબુડો બાંધી દીધો છે, તો કેટલું સારું લાગ્યું આમ જો, વાળે લીસા થઈ ગયા અને કુસું નીકળી ગયું હેલાઈએથી. એટલો જો લીસો અંબુડો સરસ આવ્યો, વાળ એટલા લીસા થઈ ગયા. તો મેં કીધું હાલો આપણે સબસ્ક્રાઈબરોને દેશી ઉપાય બતાવી દઈએ. તો જો અમે તો આ રીતનું કર્યું, તમને કોઈ પણને સારું લાગતું હોય તો ખાસ કરીને કમેન્ટ કરજો કે ના સરસ છે. તો હાલો હવે આપણે સિલાઈ મશીન ઉપર બેસીએ ઘડીક કામ ઉપર.